પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો ટ્રેક્ટરનું વેચાણ થઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે ખરીદી કરી શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપવામાં આવશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરજો, શેર કરજો. આપણા યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી નવા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી શકે. પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. પાવરટ્રેક ચારસો ચોત્રીસ કંપની ફિટિંગ અને કંપની કલરમાં આખું ઓરિજિનલ ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. Company colour, company fitting engine. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર લેવા કે જોવા જવાના હોય તો ઓનરનો પહેલાં કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે જો વાહનનું વેચાણ થઈ જશે અને પાછળથી તમે જશો તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને એમઆરએફના ટાયર જોવા મળશે. આખા ટાયર એમઆરએફ કંપનીના અને બે હજાર સાત આઠના મોડલનું આ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. કિંમત એક લાખ અને સાઠ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અને તાલુકો ભાવનગર અને ભૂંભાલી ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, જો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. છન્નું છ ઓગણસિત્તેરવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.